જય માતાજી મિત્રો. મિત્રો, આજે માટલા ગામની અંદર 5 નિરાધાર બાળકોનું ઘર બની રહ્યું છે. તેની અંદર સહયોગ સપોર્ટ માટે રાધનપુરનો પોલીસ સ્ટાફ આખો મને ખૂબ સહયોગ સપોર્ટ કર્યો છે. સાથે તાલુકા પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ અને રાધનપુરના અમારા સરપંચ સાહેબ અને પોલીસ સ્ટાફ સાહેબ ખૂબ સહયોગ સપોર્ટ કર્યો છે. જે 5 બાળકોનું ઘર બની રહ્યું છે તેની અંદર તે બદલ ખૂબ ખૂબ સાહેબ આપનો આભાર વ્યક્ત કરું છું, પોલીસ સ્ટાફનો અને તાલુકા પ્રમુખ સાહેબનો અને રમેશભાઈ. ખરેખર આ જે 5 બાળકોનું ઘર બની રહ્યું છે તેની અંદર ફૂલની તો ફૂલની પાકડી યથાશક્તિ પ્રમાણે બધા જે આપણા રાધનપુરના પોલીસ સ્ટાફ અને જે તાલુકા પ્રમુખ એમને સપોર્ટ કર્યો છે તે બદલ હું ગોવિંદ બજાણિયા દિલથી આભાર વ્યક્ત કરું છું અને ખૂબ આભાર વ્યક્ત કરું છું એમ.
જય માતાજી મિત્રો, તમે જોયું કે અમારા રાધનપુરનો પોલીસ સ્ટાફ પણ સેવાના કાર્યમાં આગળ રહેશે. તો અમે અમારા સ્ટાફનો બધાનો હું પણ દિલથી અમારા શહેરનું ગૌરવ સમાન અમારો પોલીસ સ્ટાફને પણ હું પણ લખ લખ વંદન કરું છું. જય માતાજી.